ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના બાળકોને રમતગમતમાં જે પ્રતિભા ધરાવે છે તેવા વિદ્યાર્થીઓ માટે ગીર સોમનાથ ખાતે એકમાત્ર district level sports school Somnath academy ચાલે છે, જેમાં એડમિશન માટે 900થી વધુ બાળકો પરીક્ષા આપવા આવ્યા હતા, જેમાંથી પાસ થનાર વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આગળ વધતા વિદ્યાર્થીઓના તમામ ખર્ચ ગુજરાત સરકાર ભોગવશે. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
કાનજી ભાલિયા, સિનિયર કોચ, ગીર સોમનાથ. આજે સોમનાથ જિલ્લાનું જિલ્લા કક્ષાનું, જે આપણે દરેક ગુજરાતની અંદર દરેક જિલ્લામાં સ્પોર્ટ્સ સ્કૂલ ચાલે છે, તો એનો જિલ્લા કક્ષાનો વાયટી ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જિલ્લામાંથી, સોમનાથ જિલ્લામાંથી 800થી પણ વધુ બાળકો આજે ભાગ લઈ રહ્યા છે અને તેમાંથી એની અંદર 7 ટેસ્ટ લેવામાં આવશે. એ 7 ટેસ્ટમાં જે પાસ થશે એ રાજ્ય કક્ષાનો ટેસ્ટ આપશે અને રાજ્ય કક્ષાના ટેસ્ટમાં જે પાસ થશે એને ગુજરાતની દરેક જિલ્લામાં જે આપણી ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ ચાલે છે તેમાં પ્રવેશ મળશે.